Rajkot અગ્નિકાંડ તો યાદ છે ને? આ ઘટના પછી સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું હતું અને શહેરમાં વિવિધ એકમોમાં તપાસ હાથ ધરી. ફાયર NOCના નામે અનેક એકમોને સીલ માર્યા, પરંતુ તમને ખબર છે, જે તંત્રના અધિકારીઓએ ફાયર NOCને લઈને સીલ માર્યા હતા તેઓ જ ફાયર NOC વગરની જગ્યામાં કામ કરી રહ્યા છે. વાત રાજકોટ મહાનગરપાલિકાની કરી રહી છું, જેની પાસે જ ફાયર NOC નથી. ફાયર NOC ન હોવાનું સામે આવ્યું છે અને અગ્નિકાંડની ઘટનાના 1.5 વર્ષ પછી હવે ફાયરના સાધનો લગાવવામાં આવી રહ્યા છે. શું છે હકીકત, આવો જોઈએ આ રિપોર્ટમાં. જેણે ફાયર NOCના નામે લોકોના ધંધાઓ પર તાળા માર્યા તે રાજકોટ મહાનગરપાલિકાને હવે કોણ તાળા મારશે? આજે આ સવાલ રાજકોટના દરેક નાગરિક પૂછી રહ્યા છે, કારણ કે રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડની ઘટના પછી રાજકોટ મહાનગરપાલિકા અને તેના સત્તાધીશો સફાળા જાગ્યા. ફાયર NOCના નામે તપાસનો ધમધમાટ ચલાવવામાં આવ્યો, લોકોના ધંધાઓ બંધ કરવામાં આવ્યા, લાખો રૂપિયાનો દંડ વસૂલ્યો, પરંતુ લોકોને દંડનારી મહાનગરપાલિકામાં જ દીવા તળે અંધારા જેવો ઘાટ જોવા મળ્યો. લોકોને દંડનારી મહાનગરપાલિકાની કચેરીમાં જ ફાયરની સિસ્ટમ લાગેલી નથી, માત્ર ફાયર એક્સટિંગ્યુશરથી કામ ચાલી રહ્યું હતું. પરંતુ જ્યારે VTV ન્યૂઝે પાલિકાની પોલમ પોલ ખોલી તો અધિકારીઓ જાણે સફાળા જાગ્યા હોય તેવું સામે આવ્યું છે. મહાનગરપાલિકાની કચેરીમાં ફાયર સિસ્ટમ લગાવવાની કામગીરી હાથમાં ધરવામાં આવી છે અને એ પણ જાણવા મળ્યું કે ફાયર NOCના નામે લોકોને દંડનારી પાલિકા પાસે જ NOC નથી. આ મુદ્દે અધિકારીઓ મૌન છે, પરંતુ રાજકોટના જાગૃત નાગરિકો તે મૌની બાબા બની ગયેલા અધિકારીઓને કેટલાક સવાલો પૂછી રહ્યા છે.
હું એમ માનું છું કે અત્યારે જ્યારે અગ્નિકાંડને જે બીજા મોટા મોટા બનાવ બને છે અને ત્યારે અત્યારે જો કોર્પોરેશનની અંદર છે તે પેલા ફાયર બ્રિગેડના જો લગાવવામાં આવે તો અત્યારે તમે વિચાર કરો કે અત્યાર સુધી ક્યાં સૂઈ ગયા હતા. અને બીજા જે અહીંયા જે જગ્યાએ જે NOC ન હોય એવા મોટા બિલ્ડિંગો અને આવા બનાવ બનવાના છે. જે મારે છે કોર્પોરેશનની અંદર જો ફાયર બ્રિગેડની સેફ્ટી ન હોય તો બીજા બિલ્ડિંગની અંદર આપણે અન્યાય કઈ રીતે કરી શકાય?
પહેલાં તો એ કહું કે ફાયર સેફ્ટીના સાધનો જે રાજકોટની પ્રજાજનો પાસે નહોતા, તો મહાનગરપાલિકાના કાફલાઓ સહિત નોટિસો પાઠવવામાં આવી, અમુક જગ્યાએ સીલ કરવામાં આવ્યા. પણ જો મહાનગરપાલિકા પાસે જ ફાયર સેફ્ટી ન હોય અને 2000 ઉપર કર્મચારી કામ કરે છે, કદાચ જોગાનું જો કોઈ અણબનાવ બન્યો હોત અને આગની ઘટનામાં લોકો મૃત્યુ પામ્યા હોત તો આની જવાબદારી કોની રહેત, આનો દંડ કોને થાત, આની સજા કોને થાત? સો આ બાબતે સત્તાધીશો મૌન ને નિદ્રાધીન હતા.
Rajkot મહાનગરપાલિકામાં 2000ની આસપાસ કર્મચારીઓ કામ કરે છે અને સીધી રીતે તેમની જ જિંદગી સાથે ચેડા થઈ રહ્યા છે. જો કે હવે તંત્ર જાગ્યું છે, પરંતુ સવાલ તો એ જ છે, અત્યાર સુધી તંત્ર ક્યાં ઊંઘતું હતું?
હું આભાર માનીશ VTV વાળાનો, કારણ કે એમને જગાડવાની પણ હિંમત કરી, બોલવાની પણ હિંમત કરી અને શાસકોને તેનો અરીસો બતાવ્યો છે. હવે અરીસો જોઈને એને બીક ડર લાગતો હોય તો એનો અર્થ છે ક્યાંક ને ક્યાંક એ બેહામનો ચહેરો છે. અને બિહામનો ચહેરો શા માટે બન્યો છે કે એને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કર્યા છે અને ભ્રષ્ટાચાર કરવાના હિસાબે એને અંદર ચિત્રમાં બિહામણું લાગે. એમાં VTV વાળા શું કરી શકે? અને વિપક્ષ તરીકે અમે તો વારંવાર એને બતાવીએ છીએ, પરંતુ જે રીતે એ લોકોમાં અંદરથી નિર્ભરતા ભરી છે, આળસ ભરી છે, કરપ્ટેડ મન ભર્યું છે, એવા લોકોથી ગુજરાત અને રાજકોટની પ્રજા હવે સહન આવતાના સમયમાં નહીં કરી શકે.
અહીં આ મુદ્દો કોઈ રાજનીતિનો નથી, મુદ્દો અહીં જિંદગીનો છે. ફાયર NOC ન હોવાના કારણે અને ફાયર સિસ્ટમની યોગ્ય કામગીરી ન હોવાના કારણે જ રાજકોટમાં અગ્નિકાંડની ઘટનાઓ બની. છતાં તંત્રના સત્તાધીશો ઊંઘતા રહ્યા. લોકોને દંડ ફટકારનારા એ ભૂલી ગયા છે કે તેઓ જ્યાં એસી ચેમ્બરમાં બેસે છે તે જ બિલ્ડિંગનું ફાયર NOC નથી. ત્યારે સવાલ એ થાય છે કે અગ્નિકાંડ પછી પણ કેમ ઊંઘતું રહ્યું રાજકોટ મનપા? શું મનપાની કચેરીમાં પણ અગ્નિકાંડની રાહ જોવાતી હતી? નિયમના નામે દંડતી મનપાને હવે કોણ દંડશે? અત્યાર સુધી ઊંઘતા કમિશનર સામે કોણ કાર્યવાહી કરશે? એવું લાગે છે બધું રામ ભરોસે ચાલે છે. કોઈ જગાડે ત્યારે જ અધિકારીઓ અને પદાધિકારીઓ જાગે છે, બાકી કોઈ કાંડની રાહ જોવાય છે. તેવામાં રાજકોટ મનપા અધિકારીઓ સામે કોઈ શિક્ષાત્મક પગલાં ક્યારે ભરવામાં આવશે તે જોવું રહ્યું. Bhavish Sondarva, VTV news, Rajkot.